ક્ષત્રિય કરણી સેના પંચમહાલ દ્વારા અપાયું આવેદનપત્ર. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ બાબતે કરવામાં આવેલા નિવેદનના વિરોધમાં આપ્યું આવેદનપત્ર. ક્ષત્રિય કરણી સેના પંચમહાલ દ્વારા અપાયું આવેદનપત્ર. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ બાબતે કરવામાં આવેલા નિવેદનના વિરોધમાં આપ્યું આવેદનપત્ર. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા નિવેદનને લઈ ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હોય કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે. પંચમહાલ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી નિવેદન કરનાર લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે.
આજ રોજ ગોધરા કલેક્ટર શ્રીની કચેરીમાં અને એસપી કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવે છે. આવેદનપત્ર કોઈ રાજકીય નથી, પરંતુ અમારા સમાજ પર જે અમારો એક ક્ષત્રિય સમાજ, અમારા ક્ષત્રિય સમાજે શું નથી આપ્યું આ દેશને, એ જ સમાજના વિરુદ્ધમાં રૂપાલા જે છે ભાજપના નેતા છે, એ ભાજપના રૂપાલા જે છે એમને એવું વાની વર્તન કર્યું છે અમારા બેટી એટલે દીકરીઓ પર, અમારા પૂર્વજો પર, એટલા માટે આવેદનપત્ર આપીએ છીએ. અને સાથે જણાવીએ છીએ કે આમ આદમી પર અમારા જેવા વ્યક્તિઓ અથવા કોઈ નાગરિક પર જો થોડું પણ બોલીએ ક્લિપમાં, વોટ્સઅપમાં, તો અમારી પર કાયદેસર ગુનો દાખલ કરે ચૂંટણી પંચ. તો રૂપાલા શું ભાજપનો મોટો નેતા છે, રૂપાલા શું મોટી તોપનો ગોળો છે કે એની પર એફઆઈઆર કરવામાં નથી આવતી, એના પર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? જો રૂપાલા પર કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં પંચમહાલ જિલ્લાના ક્ષત્રિય સમાજ અને gujarat રાજ્યના ક્ષત્રિય સમાજ વિધાનસભાનો ઘેરાવો કરશે અને એકાએક ભાજપના જેટલા મંત્રીઓ તંત્રીઓ છે તેમને બહાર નીકળવા નહીં દઈએ. આ ચેલેન્જ ફેંકીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.